હેલો દોસ્તો, welcome to my YouTube channel Heer vlogs. દોસ્તો, આપ સૌ ઘણા ટાઈમથી મને કમેન્ટ કરતા હતા કે પેચુટી ઉપર વીડિયો બનાવો, પેચુટી ઉપર વીડિયો બનાવો, નળ ચોરતા હોય એવો વીડિયો બનાવો, પેચુટી ચોરતા હોય એવો વીડિયો બનાવો. તો તમારા બધાની બહુ જ ડિમાન્ડ અને બહુ રિક્વેસ્ટ ઉપર હું આવી ગઈ છું આ પેચુટી જે ચોરે છે એ માજીના ઘરે. તમે મને આટલો ફોર્સ કર્યો એટલે મારે આવવું જ પડ્યું. તો તમારા બધા માટે હું ટાઈમ કાઢી અને હું આ બા પાસે આવી ગઈ છું. તો વિડીયોને એન્ડ સુધી જોજો, આજે તમને ખૂબ જ ઉપયોગી માહિતી મળવાની છે. આજે તો હું નળ વિશે પણ માહિતી આપવાની છું કે નળ કોઈને ખસી ગયા હોય તો પોતાના સ્થાન ઉપર કઈ રીતે પાછા આવે, અને આપણે પેચુટી ઉપર પણ વાત કરીશું. તો હમણાં બા પ્રેક્ટિકલી પેચુટી ચોરી અને બતાવશે, જેથી તમને લોકોને પણ આઈડિયા આવે કે પેચુટી ખસી ગઈ હોય તો કઈ રીતે પોતાના સ્થાન ઉપર આવે, શું ઘરગથ્થુ ઉપચાર કરવો જોઈએ, કઈ કઈ દિશામાં પેચુટી ખસી જાય અને નળ કેવી રીતના ખસી જાય, શું કાંઈ બધી ઇન્ફોર્મેશન બા આપશે. બા કેટલાય વર્ષથી ડિલિવરી કરાવે છે? કેટલા વર્ષથી કરાવો છો બા?
40 વર્ષ, 40 વર્ષ.
40 વર્ષથી ડિલિવરી કરાવે છે, હોસ્પિટલમાં બકાયદા જાય છે.
અને મારી ઉંમર થઈ, 70 ને માથે 2 વર્ષની.
એટલે પેચુટી બધાને પડે કે નાના મોટા બધાને?
ના, નાનકડાને જ પડે, ગઈઢા ન પડે.
હા,
50 વરાના થાય એટલે પછી પેસોટી ન પડે. 50 વરા લગી પડે પેસોટી, ગઈઢા ન પડે, નાનાને જ પડે.
બરાબર. કારણ કે
નાનાને શું કારણ છે કે કામ હાથમાં રહ્યું, કામ કરતા હોય એટલે પડે, ગઈઢા ન પડે.
હમ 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 બરાબર.
એ ખોટું.
બા, કોઈ પણ વ્યક્તિને પેચુટી ઘરે ચોરવી હોય તો એ ચોરી શકે?
ન સોરી શકે, સોરી શકે પણ તો ઠેકાણે આવી ન શકે એમ.
હા હા, એટલે આને આમાં અનુભવ જોઈએ ટૂંકમાં.
હા, ઠેકાણે ન આવી શકે એમ. આમાં અનુભવ જોઈ, પેસોટી ક્યાં છે ત્યાંથી ઉપાડવી, કેવી રીતે ઉપાડવી, એ અનુભવ જોઈ. આ તો ડિલિવરી કામ કરતું ને એ કરી શકે.
બરાબર,
ગમે એ વ્યક્તિ બાઈ સાદી ડિલિવરી કરતી હોય ને એ આ કરી શકે, એને ખબર પડી જાય.
એને ખબર પડી જાય. બરાબર, તમને ગમે એ જગ્યાએ વહી ગઈ હોય તો ખબર પડી જાય.
મને ખબર પડી જાય, ગમે ત્યાં ખબર પડી જાય પેસોટી ક્યાં છે એમ, એ અનુભવ કરવો પડે પછી ઠેકાણે.
હા, પેલા ખબર પડી જવી જોઈએ ક્યાં છે. હા, અને હાથે હાથે કોઈને આવડતું ન હોય ને ચોરે તો શું થાય?
સોરે તો પણ એ અનુભવ વિનાની વાત છે.
હા,
રાહ તો થાય પણ બાકી ઓલું હરખું ન નુકસાન થાય, એ ન હરખું થાય, ન જ થાય, આવે નહીં એટલે એમ થાય.
ગાંઠનું નુકસાન થાય ને એમ. પેચુટી પાછી આવે નહીં. કાંઈ વાંધો નહીં બા, હવે હે ને પ્રેક્ટિકલી મને બતાવી દો, બરાબર?
હા, બતાવી દો.
તો પેલા બધાયથી પેલા કઈ રીતના હોવાનું બા?
સીધી રીતે જોવાના, સીધા હાથ રાખવાના, સીધા પગ
હાથને પગ બે, હાથને પગ બે આવી રીતના સીધા રાખવાના ને?
હા સીધા રાખવાના,
હાથ આમ નહીં કે આમ નહીં કે આમ નહીં, કાંઈ નહીં, હાથને પગ બે સીધા રાખવાના, બરાબર?
ના કાંઈ હા, સીધા રાખવાના.
હા, અને એક ઓસીકું નહીં રાખવાનું.
હા, ના, નહીં રાખવાનું.
પેચુટી બા કેટલી કેટલી જગ્યાએ ખસી જાય?
જો અહીંયા આવે પેસોટી, એક અહીંયા આવે, નરક ખાઈને આવે.
હા,
બહુ મજોસમાં કામ કર્યું કદાચ અહીંયા આવે, અહીં પછી.
બરાબર. એટલે ત્રણ જગ્યાએ ખસી જાય, એક અહીંયા, એક અહીંયા સાઈડમાં અને એક અહીંયા, બરાબર.
હા, અને એક અહીંયા.
ત્રણ જગ્યાએ. આ બાજુ ખસે જ નહીં?
ના, એ બાજુ ન જાય, એ બાજુ
બરાબર, એટલે જમણી બાજુ ન જાય, ટૂંકમાં આ બાજુ જ જાય.
ડાબુ બાજુ જાય, જમણી ડાબી બાજુ જાય.
હા હા,
એટલે હા, એમ એટલે
બરાબર. હા હા, તો હવે બા અહીંયા ઉપર ખસી ગઈ હોય તો કેવી રીતના ચોરવાનું?
હા, એ જો આવી રીતે ચોરવાનું, આમ આમ ચોરવાનું, આમ આવી રીતે ચોરવાનું, આવી રીતે આમ ચોરીને પછી આમ લેવાનું, આવી રીતે લેવાનું.
હા હા. અને બરાબર, ને કેટલી વાર સુધી ચોરવાનું?
પછી આના ધબકારા અહીંયા ધબકારા હોય ને અહીંયા આવવા જોઈએ.
હા હા.
અત્યારે અહીંયા આ લીધી એટલે અહીંયા છે, એટલે અહીંયા ધબકારા બોલવા, અહીં કણ પેસોટી અહીંયા ધબકારા થાય, આપણો હાથ થર થર થાય.
બોલતા હોય. હા હા.
પછી અહીંયા લઈ લઈને એટલે અહીંયા થાય.
બરાબર. તો એ તમને ખબર કેવી રીતે પડે કે અહીંયા છે એમ?
અહીંયા છે એટલે આપણો આ રહ્યું ને, આ સાંભળી ઊંચા નીચી થતી હોય.
અહીંયા ઊંચા નીચું થતું હોય.
હા હા, આ પેસોટી અહીંયા આવે એટલે આ સાંભળી આપણને દેખાય, આપણે નજરે જોઈ આ ઊંચા નીચી થતી હોય સાંભળી.
હા. બરાબર.
અને અહીંયા આવે ત્યારે આપણને અહીં લાગે ક્યાંય પેસોટી અહીંયા આવી ગઈ એમ.
હા. ક્યાં તમને ખબર પડી જાય?
હા, અહીંયા ધબકારા ખાતી હોય અહીં.
તો હા હા.
પછી અહીંયાથી આમ અસલ ચોરી, પછી અહીંયા આવે, અહીંયા આવે એટલે આપણે આમ કરીને આ રહી જો, આ રહી જો, આ પેસોટી રહી આમ કહી દઈએ.
હા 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 હા. હા હા.
ગમે ત્યાં હોય ને અમને અનુભવ થઈ જાય કે અહીંયા પેસોટી અહીંયા છે, અહીંયા છે, અમે લઈ શકીએ.
બરાબર.
અને અહીં આમ લઈ શકીએ આમ.
આ અહીં ખસી ગયું હોય તો કેવી રીતના લેવાનું?
હા, એ આવી રીતે લઈ શકીએ આમ ચોરી, આમ ચોરીને પછી આમ બે એક બે દાન દબીને અહીં વહી આવે.
આમ. હા હા. એટલે આવી રીતના ચોરવાનું પછી કેવી?
હા, એ આ નરક ખાંડ કહેવાય અને આ કાળજું કહેવાય.
હા હા. હા.
કાળજે ચડી જાય, હા, એ કાળજું કહેવાય.
અને અહીંયા ખસી ગયું હોય તો કેવી રીતના ચોરવાનું? આમ આમ.
હા, એ આમ લેવાનું, આમ આવી રીતે લેવાનું, આમ આમ લેવાનું, આવી રીતે આમ આમ લેવાનું.
હા હા
પછી આમ આમ ધક્કો દઈને આમ આ હાથ અહીં રાખવાનો, આમ ધક્કો દો ને એટલે તરત અહીં વહી આવે.
હા હા. બરાબર.
અહીં વહી આવે.
અને હવે અહીંયા ખસી ગયું હોય આ બાજુ તો?
તો એ આપણે આ પડખે દબી લેવું પડે, આ પડખા દબાવવા પડે ને એમ આપણે ઉપાડવું પડે.
હા
તમે લીધી હતી ને, હા, એ આમ ઉપાડવી પડે આમ.
હા.
અહીંયા તકલીફ વધારે પડે આપણને, તકલીફ વધારે પડે અહીંયા, સમજાઈ ગયું?
હમ. હા હા હા.
હા, એમ આ તકલીફ ઓછી પડે, આ ચોરવામાં ઓછી પડે.
હા.
આમ જ ચોરવાનું, પછી આમ કરીને આમ લેવાનું, આ આવી જાય.
એવી જ રીતના લેવાનું. હા.
જો પછી આ આપણે જોઈ જોઈએ, ખબર પડી જાય અહીં કણ આમ જોઈને આ રે જો આ પેસોટી આ થરથર થાય રે, આવી જાય.
બરાબર. અને હમ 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 હમ. અને આ નળ ખસી ગયા હોય, નળ ક્યાં હોય?
નર તો એ ચોરી, આ પેસોટી ઘોડે ચોરો ને નર ભાંગી જાય.
હા
નો બહુ ભાંગે તો આકડાના પાન બે એક બંધાય આમ, તો આકડાના પાન રહે ને ગરમી એરી લે.
હા
મારી પાસે નરમાં પાણી ભર્યું હોય ને એટલે દુખે, એ નરમાં પાણી ભરાય એટલે દુખે.
હા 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 હા
આપણને પાણી બહુ ભાવે, નર ચડી જાય તો એ આકડાના પાન બે આમ બાંધો ને ગરમ કરી તેલ, પછી તેલ ચોપડાય, પછી ગરમ કરાય, પછી તેલ ચોપડીને આમ બંધાય.
હા હા. ગમે ઈ તેલ ચોપડવાનું
ગમે ખાવાનું, બીજું નહીં, ખાવાનું જ.
બરાબર.
હા, એ આ ખાવાનું, બીજું નહીં, બીજું નહીં માથામાં નાખવાનું આ તે એ નહીં.
અને આ ચોરવામાં ગમે ઈ તેલ હાલે? બરાબર.
આપણે જે રસોઈ બનાવીને શાક કરી એ જ તેલ હાલે.
એને હા હા, તો આ રીતે.
હા, ભલે પામોલી હોય, સોયાબીન હોય કે સિંગતેલ હોય, પણ ખાવાનું તેલ છે ચોરાયા.
હા હા, બરાબર. અને આ નળ ખસી ગયા હોય તો કેમ આમ આમ ચોરવાનું, કેમ ચોરવાનું?
હા હા, એ આવી રીતે જ આમ જ ચોરાય, એ આવી રીતે આમ જ ચોરાય આવી.
હા, તો એક સાથે બે નળ ખસી જાય?
એટલે એકાદો જ નળ વધારે એ પછી ચોરવા જે દે ને, પણ એક બાજુ વધારે ચડી જાય.
બે નળ. અને આ પાન કીધા એ આખી રાત રાખવાના?
હા, આમ બાંધીએ ને આપણે હુવા ટાણે બાંધે, પછી સવારે ઉઠે તો અસલ થઈ જાય, પાંદડા હુવાઈ જાય, આમાં પાણી બધું હડપ કરી જાય, એ ગરમ હોય.
હા હા હા, એક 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 પાન જ બાંધવાનું બે બાજુ?
આમ હા, એક એક આમ, હા, એક એક આમ, આમ આવી રીતે, હા, આવી રીતે બાંધવાના.
એક એક જ બે બાજુ એક એક પાન બાંધી દેવાનું.
આમ નર ચડી ગયા.
હા હા, બરાબર.
નર એ આકડાને પાંદ જ ભાંગે. આપણે ચોરી ખરા મટી જાય, પણ ઓલું અંદર પાણી ભર્યું હોય ને એ આપણે કાઢી શકીએ નહીં, સમજાઈ ગયું?
હા હા, હમ હમ.
એ આકડાને પાન ચૂહી લે, એક દાણ બાંધો ને આમ એટલે ચૂહી લે.
તો એ બરાબર. હા, બરાબર.
બહુ નર ચડ્યા હોય તો લ્યો થઈ જાવ બેઠા, સમજાઈ ગયું ને?
હાલો, સમજાઈ ગયું.
હા એમ,
હાલો, આવી રીતના પેચોટી ને નળ બે ચોરવાના, સમજાઈ ગયું બધાને?
હા હા, બધાને સમજાઈ ગયું,
કાંઈ ન સમજાણું હોય તો નીચે કમેન્ટ કરીને કહેજો. બાએ તોય બધું બિચારા વ્યવસ્થિત સમજાવ્યું હોય કે પેચુટી કેટલી કેટલી દિશામાં ખસે, કઈ રીતના ચોરવાની નળ.
સમજાય. હા, એમાં ખસે.
તો નળ ઈ જ પેચુટી
હા, એ બધું એક જ આવે, એ બધું એક જ આવે.
એક જ આવે બધું, એક એવી જ રીતના ચોરવાનું, બાએ કીધું ને એવી જ રીતના ચોરવાનું.
હા હા.
તો આપ સૌએ જોયું કે પેચુટી કેવી રીતના ચોરવાની હોય છે, પોતાની સ્થાન ઉપર કેવી રીતના પાછી આવી જાય. તો હવે આપણે એ ડિસ્કસ કરશું કે પેચુટી શું કામ એને ખસી જાય છે. તો બા, પેચુટી ખસવાનું કારણ શું છે?
એટલે પેસોટી ખસવાનું કારણ એ કે માથે એનું વજન ઉપાડ્યું હોય એટલે પેસોટી કાઢી વહી આવે.
હા
વજન ન ઉપાડ્યો હોય તો આપણે નીચેથી હાલનું વધારે કામ કે કામ થઈ ગયું હોય તોય પેસોટી કાઢી વહી આવે.
હા
અને નરક ખાઈને જવાનું કારણ કયું કે આપણે ધોયરા જાય ખાડો આવ્યો, ખાડો આવ્યો ત્યાં પગ મુકાણો તો પગ ધસકાણો એટલે તરત નરક ખાઈને જાય અચાનક.
હા હા, હમ હમ. અચાનક આમ રોદો આવે એટલે, હા, એટલે નીચે ખસી જાય, નીચે વહી જાય, નીચે વહી જાય.
હા હા, એટલે હા, નીચે વહી જાય એ ખાડો આવે તો. અને કાર્ય આવે તો એ આપણે કામ હાલનું કરતા કર્યું હોય ને, હાલનું કામ હાથમાં આવે વાંકા વાંકા કે અથવા ગમે તે માથે વજન આવે તો કાર્ય વહી આવે, એ એનું કારણ એ.
બરાબર. તો ઉપર પેચુટી ખસી જાય, બરાબર.
હા હા, એટલે હા,
તો હવે આપણને નીચે પેચુટી ખસી જાય તો શું થાય?
એટલે નીચે તો ખસે એટલે ઝાડા થઈ જાય, નરક ખાઈને જાય એટલે ઝાડા થાય.
બરાબર, ઝાડા થઈ જાય.
અને કાર્ય ખસે એટલે આ પેટમાં દુખા રાખે અને બસ અચાનક દુખા જ રાખે, ખાવું ન ભાવે, પાણી બહુ ભાવે, એ દુખા રાખે, એ કાર્ય ચડી.
હમ હમ હમ, બરાબર. મારે આ ડાબી સાઈડમાં ખસી ગઈ હતી ને તો મને ઉબકા જ આવે.
હા, એ ઉપાય થાય.
બે બટકા ખાઉં ને તો મને એમ થાય કે બસ હું ધરાઈ ગઈ, અહીંયા સુધી ધરાઈ.
હા, આઘી વહી જાય તો ઉબકા ચાલુ થાય, એ સાચું.
હા હા, અહીંયા સુધી ધરાઈ ગઈ એવું લાગે.
હા, લાગે
અહીંયા સુધી બે જ બટકા ખાઉં તો મને એમ ન થાય કે હવે હું ખાઉં, અને પેટ ભરેલું ભરેલું લાગે.
ખાવું દબદબા જેવું લાગે, અપચો એવું લાગે.
હા, એવું થતું. હા, ઉપર વહી જાય ને તો એકદમ અપચો થાય, ઉપર કે સાઈડમાં વહી જાય તો, અને નીચે વહી જાય તો ઝાડા થઈ જાય.
હા હા, ઝાડા થઈ જાય. હા હા,
બરાબર. તો અને આ નળ, નળ ને પેચુટીમાં?
એ નળ ને બે એક જ ગયા. નળ આપણે ચોરીને નળ ભાંગી જાય ચોરી એટલે, અને એને કરતા ન થાય તો આપણે આ આંકડાનું પાન બાંધી, અંદર પાણી ભરાણું હોય ને નીકળી જાય પાણી નળ.
હા. હમ હમ હમ. બરાબર. એટલે નળ ને પેચુટી બે અલગ અલગ વસ્તુ કે અલગ હોય?
બધું અલગ હોય. હા, અલગ જ હોય.
નળ અહીંયા ઉપર હોય ને, અહીંયા હોય ને?
હા, નળ અહીંયા હોય, તમે જો અહીંયા નળ હોય, આ નળ કહેવાય.
હા, જો હું બતાવી દઉં, અહીંયા નળ હોય, અહીંયા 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 નળ હોય, અહીંયા કાળજે, અહીંયા.
અહીંયા, હા, અહીંયા હોય નળ. હા, કાઢજે. હા, અહીંયા જ નળ હોય.
બરાબર.
નળ ખાણે આમ હોય બીજું
હમ હમ.
કે
એટલે ઈ નળ ચડી જવાનું કારણ શું?
નળ એ આનું કામમાંથી આવે.
ઈ કામમાંથી.
એ તમારે બહુ કામ કરાઈ ગયું હોય ને એટલે નર બિચારામાં આપણા પેટમાં નળ આ છે ને, આતર રહે ને એ જ નળ છે.
હા
જે આતરનો ઢગલો હોય ને એ જ નળ છે, ઓલા બીજા નળ ન હોય.
હા હા હા
જે આતર આપણા ખાધું હોય અન્ન પચાવે, બધું હજમ કરે, આ જ નળ છે.
હા. ઈ જ નળ, એ નળ જેવા નળ નથી.
હા હા હા, બીજું નથી, બીજું નથી, આ એ જ નળ છે.
પાન કેટલા દિવસ બાંધવાના પાણી ભરાઈ ગયું હોય તો?
પાણી એક દી કા બે દી, જાજા જ ન મજા, બહુ ગરમ હોય.
અચ્છા, જો આ વાત ખાસ નોટ કરવા જેવી છે કે આકડાના પાન બહુ ગરમ હોય, 1 થી 2 દિવસ બાંધવાના, જો અંદર પાણી ભરાઈ ગયું હોય ને તો.
હા હા, કશું બે દિવસ જ બાંધવાના. હા, એ ખેંચી લે, પાણી ભરાઈ ગયું ખેંચી લે.
આકડાના પાનની પ્રકૃતિ ગરમ હોય એટલે ખેંચી લઈએ.
હા, ખેંચી લે.
અને આ પેચુટી કેટલી વાર ચોરવાની?
એ બે ચોટી એક દાણ જો, હું તો ગમે એને હાથ અડાડું, એક દાણ ચોરું, હું થાય ઘોડા જેવા થઈ જાય.
બરાબર. એવું સાંભળ્યું છે કે ઘડીએ વળીએ પેચુટી ચોરાવે તો લપટણી થઈ જાય પેચુટી.
હા, ઘોડા જેવા. ના, ઘરે વરે નો, ના, ઘડી ઘડી સોરાવાય નહીં. મહિને 2 મહિને, 6 મહિને, 12 મહિને અમુક અમુક ચોરાવા આવે.
ઘડીએ વળીએ. હમ હમ.
કાંઈ કાંઈ એવું પેચોટી ઓછી અધર ચોરાતા ન ચોરાવે.
ન ચોરાવાય, લપટણી થઈ જાય, પછી વારંવાર ખસી જાય, પછી વારંવાર ચોરવી જ પડે.
હા, લપટ ખસી જાય, એ ચોરાવે જ નહીં જાજી જાજી કાંઈ ચોરાવે.
મેં આટલી મારી જિંદગીમાં એકવાર તમારી પાસે ચોરાવી, મેં કોઈ દી નથી ચોરાવી, પણ મને અક્ષર રિઝલ્ટ મળ્યું.
હા, તો એક વાર ચોરાય
બહુ એક અઠવાડિયાથી હેરાન થતી હતી, મને એમ કે કબજિયાત છે, પણ છેલ્લે વળી મમ્મીએ કીધું કે પેચુટી તને હશે, બાપા ચોરાઈ આવ, તો હું આવી તો મેળે તેથી તેથી મેળે આવી ગયો.
આવી.
અને હા, એક વસ્તુ એ કે તે દિવસે તમે કીધું હતું કે પેચુટી ચોર્યા પછી ઘી, હા, જમવું પડે.
જમવું પડે, જમવું પડે. આપણે ગમે એ આપણે ઘરમાં ગમે તે સાસ રોટલો ખાય પણ જમવું પડે.
અને પેચુટી ચોરાવા આવ્યા તો ભૂખા પેટે આવવાનું ને, અને નળે ભૂખા પેટે ચોરવાના ને.
હા, ભૂખા ભૂખા ભૂખા.
અને કંઈક તમે ઘી કીધું હતું ચામાં નાખીને ઘી.
એ તો ઘી ઘણા ઘી પીએ, ઘણા માખણ ખાય.
હા
બે ચોટી ચોરાઈ આટલું માખણ ખાય ને તોય હરખું આવી જાય. ઘણા એવું કરે, માખણ ખાય ને ઘી ચમચીથી નાખીને ચામાં પીએ ને તોય હાલે.
હા હા
તો બેસોટી ખાય નહીં બહુ, ચીકણી થઈ જાય, કાબુ મારી જાય, ખસે નહીં.
હા હા. આમ ચીકણી થઈ જાય એમ કે ચીકણી થઈ જાય, ખસે નહીં વધારે. એટલે ચોર્યા પછી તરત જ ચામાં ઘી અથવા માખણ નાખીને ખાઈ લેવાનું.
હા,
એકલું માખણ ખાય તો હાલે ને?
ખાઈ લેવાનું. હાલે, લુકું ખાય તો હાલે, તોય હાલે, તોય હાલે.
તો તે લોકો ઘી ખાય તો હાલે ને?
એટલે શું કે એનું કારણ શું કે
એટલે એવું જ નથી ને કે ચામાં જ નાખીને
ના ના ના, એકલું ખાય તો હાલે, રોટલીમાં ખાય તો હાલે, લુકું 2 ચમચી 1 ચમચી પી જાય તો હાલે, ભાવતું હોય.
એકલું ખાય તો. હા હા
ન ભાવતું હોય એ શું કરે?
હા
મારા જીવન માખણ દેખીને તો માખણ ઓછું ભાવે લુકું, રોટલીમાં બાકી ઘી વળી ચમચી ચમચી ખાય.
હા એટલે ખાઈ લેવાનું, ભૂખ્યું નહીં રહેવાનું. અને ખાસ ઘી ને માખણ ખાવાનું કારણ એ છે કે એનાથી ચીકણી થઈ જાય એમ, એ સ્થાને ફિક્સ થઈ જાય, ડગી ન જાય એમ ને.
હા, ભૂખ્યું નહીં રહેવું. હા, એ છે ચીકણી થઈ જાય ગાય. હા હા, ગાય પાયે ખહી ન જાય, ગાય ગાય ખસે નહીં. આ તમે કેટલો ટાઈમ થયો ચોરાવે, હજી નથી પડી ને?
ના, ઘણો ટાઈમ થઈ ગયો.
આ એ ઘીનું કારણ, એ ઘીનું કારણ.
હા, ઘી ખાધું એટલે મેં તરત જ પછી ઘી ખાઈ લીધું હતું.
તમે પાછા એમ માનો તમારે પાછું હાલનું કામ તો ન મળે, નમરે ને?
ના,
એટલે તમને જલ્દી ન પડે. અને ઓલા ધંધાત્રી માણસ હોય એના બિચારા મજૂરી કરતા હોય એને બહુ પડી જાય, ઘડીકમાં પડી જાય.
હાલો.
એમાં
મેં તો આમ ઓલીને ઉછાળી હતી ને પકડી પકડીને, એટલે મારે ખસી ગઈ હતી. આનો 13-13 14 કિલો વજન હતો ને આમ ઉપાડી હતી.
હા, તે આનાથી હા હા ઉપાડે એટલે ખસી જાય.
હા, એટલે ખસી ગઈ હતી.
હા
બરાબર. એટલે અમુકના શરીર મજબૂત હોય એટલે કાંઈ ન થાય, પણ મારા જેવા સિટીમાં રહેલા હોય ને કઈ ખાધું પીધું ન હોય ને ધ્યાન રાખવું હોય ને ઉપાડવામાં.
હા હા, ન એટલે હા હા, સાચી વાત, ધ્યાન રાખ.
તો આ હતી પેચુટી અને નળ વિશેની માહિતી. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઈક કરી દેજો અને આવી ખૂબ જ ઉપયોગી માહિતી બીજા લોકો સુધી અવશ્ય શેર કરજો, જેથી એને પણ જાણવા મળે.
હવે નમસ્કાર.
અને મારું ડિસ્ક્રિપ્શન બોક્સ એકવાર અવશ્ય ચેક કરી લેજો, કારણ કે એમાં ખૂબ જ ઉપયોગી વિડીયોઝની લિંક છે, જેમ કે સાયટિકા, મને એક સાયટિકા, પછી નાકના મસા, કારણ કે મને પોતાને મસા થઈ ગયા હતા, તો માંડવરાય દાદાની મેં માનતાથી એક જ વારમાં મસા વયા ગયા ફક્ત 7 જ દિવસમાં. તો એ વિડીયો મેં લાઈવ ત્યાં જઈને શૂટ કરેલો છે, તો એ વિડીયોની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, તો એમાં જઈ અને તમે ડાયરેક્ટ ક્લિક કરી અને જોઈ શકશો. તો આવી ખૂબ જ ઉપયોગી માહિતી માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયો તમને ગમ્યો હોય તો સારી સારી કમેન્ટ અવશ્ય કરજો.